નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, કાવતરું ઘડીને પતિએ પત્નીને પતાવી દીધી છે. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર. હવે અમદાવાદનો વારો, અત્યંત ભારે વરસાદની શક્યતા છે. પૂર્ણા નદીના જળસ્તરમાં થયો છે વધારો. લખપતિ દીદી યોજના હેઠળ 3 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. પાલનપુર અંબાજી હાઈવે પાણી પાણી થઈ ગયો છે. મેઘરાજા ફરી એકવાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભૂકા બોલાવશે. સ્પેસમાં ફસાયેલી દીકરી માટે પ્રાર્થનાનો દોર શરૂ થઈ ગયો છે. પંજાબ પણ બાંગ્લાદેશ બની જાત તેવું કંગના રનૌતે જણાવ્યું છે. આગળ વાત થશે, 400 ઘરમાં કાવેરી નદીના પાણી ઘૂસ્યા છે તો 15 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. હજુ પણ વાત થશે તો ભાવનગરમાં વૃક્ષો ધરાશાયી થયું છે, અનેક જગ્યાએ મોટું નુકસાન પણ થયું છે. બીજી તરફ નર્મદા ડેમના 15 દરવાજા ખોલવામાં આવ્યા છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ તાપી ગાંડીતુર બની છે, લોકોને સાવધાની રાખવા માટે અપીલ કરવામાં આવી છે અને આ જિલ્લાઓમાં આજનો દિવસ હજુ પણ ભારે માનવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેમાં અમદાવાદમાં ઘણા લાંબા વિરામ બાદ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે વાતાવરણ ઠંડુગાર બન્યું છે. તો બીજી બાજુ સુરતમાં પણ ભારે વરસાદના પગલે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં સુરત, સૌરાષ્ટ્ર અને અમદાવાદ સહિત ગુજરાતના અનેક વિસ્તારમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપી ગાંડી તૂર બની છે, લોકોને સાવધાની રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ઉકાઈ ડેમની સતત સપાટી વધવાના પગલે ઉકાઈ ડેમના 15 દરવાજા ખોલીને તાપી નદીમાં 1,94,511 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી હાલ ઉકાઈ ડેમમાં 3,05,655 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ઉકાઈ ડેમના 11 દરવાજા 8 ફૂટ અને 4 દરવાજા 6.5 ફૂટ ખોલીને તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તાપી બે કાંઠે વહી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ડેમના 15 દરવાજા ખોલાયા છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. ગુજરાતની જીવાદોરી ગણાતા સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
સરોવરના બંધના 15 દરવાજા 1.65 મીટર ખોલવામાં આવ્યા છે. હાલ 1,75,000 ક્યુસેક પાણી નદીમાં વહી રહ્યું છે. હાલ ડેમની સપાટી 135.30 છે, જે મહત્તમ સપાટી 138.68 છે. જેથી સુરક્ષાના પગલે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં ભારે વરસાદ અને અતિભારે વરસાદને કારણે વૃક્ષો ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી છે. વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા હોવાની પણ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. જોકે ભાવનગરમાં વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા વરસાદી માહોલ વચ્ચે બે જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયાની ઘટના સામે આવી છે. આ વૃક્ષ ઇકો કાર ઉપર પડ્યું હતું અને કારને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. જોકે અકસ્માતની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચીને વૃક્ષને હટાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 400 ઘરમાં કાવેરી નદીના પાણી ઘૂસ્યા, 15 ઇંચ વરસાદ. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે શનિવારે રાતથી જ શરૂ થયેલી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ગઈકાલ સુધી પણ જોવા મળી હતી અને હજુ પણ અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે નવસારી જિલ્લામાંથી વહેતી કાવેરી અને પૂર્ણા નદી ગાંડીતુર બની છે. લોકોના ઘરમાં પાણી પહોંચી જતા બાળકો અને જરૂરી સામાન ખભા પર ઉંચકીને લોકો જાતે જ સલામત સ્થળે નીકળી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંગના રનૌતે જણાવ્યું છે કે પંજાબ પણ બાંગ્લાદેશ બની જાત. બોલિવૂડ અભિનેત્રી અને હિમાચલ પ્રદેશના મંડીથી ભાજપ સાંસદ કંગના રનૌતે ફરી એકવાર ખેડૂતોના આંદોલન પર વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે. તાજેતરમાં એક અખબારને આપેલા ઇન્ટરવ્યૂમાં કંગનાએ કહ્યું છે કે જો સરકાર મજબૂત ન હોત તો ખેડૂતોના આંદોલન દરમિયાન પંજાબ બાંગ્લાદેશમાં ફેરવાઈ ગયું હોત. કંગનાની આગામી ફિલ્મ ઇમરજન્સી ચર્ચામાં છે અને પંજાબમાં આ ફિલ્મનો વિરોધ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પેસમાં ફસાયેલી દીકરી માટે પ્રાર્થનાનો દોર શરૂ થઈ ગયો છે. સુનીતા વિલિયમ્સ આગામી ફેબ્રુઆરી 2025માં પરત આવી શકે છે. અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અવકાશમાં અટવાઈ છે, જેની સૌથી વધુ ચિંતા તેના વતનવાસીઓમાં જોવા મળી છે. સુનીતા વિલિયમ્સના વતન એવા મહેસાણાના ઝુલાસણ ગામે અત્યારે હોમ હવન, પ્રાર્થના અને રામધૂન કરીને સુનીતા વિલિયમ્સ સત્વરે સહી સલામત પરત ફરે એવી પ્રાર્થના કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજા ફરી એકવાર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભૂકા બોલાવશે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ભારે વરસાદના પગલે ઘણી જગ્યાએ લોકોના જનજીવન ઉપર માઠી અસર જોવા મળી છે. ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેના પગલે તંત્ર હાલ એલર્ટ થઈ ગયું છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને સાવચેતી રાખવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુર અંબાજી હાઈવે પાણી પાણી થઈ ગયો છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી મેઘો મહેરબાન થયો છે, જેમાં પાલનપુરમાં અડધા કલાકમાં 0.75 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જોકે બનાસકાંઠામાં મેઘો જામતા અંબાજી જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે અને પાલનપુર અંબાજી હાઈવે પાણી પાણી થઈ ગયું છે, જેથી અંબાજી જનારા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લખપતિ દીદી યોજના હેઠળ 3 કરોડની સહાય. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના 2023 શરૂ કરવામાં આવી હતી. આ યોજનામાં મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે 5 લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ 2025 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો છે, જેથી મહિલાઓ આત્મનિર્ભર અને આર્થિક રીતે સશક્ત બની શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. નવસારી સહિતના જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તો બીજી બાજુ ઉપરવાસમાંથી ભારે વરસાદના પગલે પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. નદીઓની વધી રહેલી જળ સપાટીને પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. તંત્ર દ્વારા તાત્કાલિક નીચાણવાળા વિસ્તારોને સ્થળાંતર કરવા માટે સૂચના આપવામાં આવી છે. આગામી 5 દિવસ અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે અમદાવાદનો વારો, અત્યંત ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ગઈકાલે બપોર બાદ પણ એકાએક વાતાવરણમાં પલટો આવતા ભારે વરસાદ ખાબક્યો હતો. તે બીજી બાજુ હવામાન વિભાગે અમદાવાદમાં હજુ પણ વરસાદ થવાની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતના વલસાડ, તાપી, વાપી, નવસારી, સુરત અને નર્મદા તેમજ પંચમહાલના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જોવા મળ્યો છે. રાજકોટમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો હતો. 2 ઇંચ જેટલો વરસાદ વરસતા અનેક રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. મેળાના ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયા હતા. યુનિવર્સિટી રોડ ઉપર વરસાદી પાણી ભરાયા હતા.
માઘાપર ચોકડી, કેકેવી હોલ, ગ્રીનલેન્ડ ચોકડી, થોરાડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાવતરું ઘડીને પતિએ પત્નીને પતાવી દીધી છે. ગ્વાલિયરમાં એક પતિએ પત્નીની વ્યર્થ ખર્ચ કરવાની આદતથી કંટાળીને તેની હત્યા કરી નાખીને એક કાવતરું ઘડ્યું હતું. પોલીસ પણ આ સાંભળીને દંગ રહી ગઈ હતી. પોલીસે જણાવ્યું કે પતિ હેમંત શર્માએ હત્યાને અંજામ આપવા માટે 2.5 લાખ રૂપિયા આપીને તેના મિત્રોની મદદ લીધી હતી અને તેની પત્નીની હત્યા કરાવી દીધી હતી. માર્ગ અકસ્માત હોવાનું જણાતી આ ઘટના 13 ઓગસ્ટે બની હતી અને 10 દિવસ પછી તપાસમાં આ અનોખી ભયાનક ઘટના બહાર આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.